હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર અને માસ્ટર્સ કરી રહ્યા છે તો એમના માટે પણ આ સબ્જેક્ટ અગત્યનો છે. અને આ સબ્જેક્ટ અંતર્ગત જે પ્રોબેશન ઓફિસરનો નવો સિલેબસ ડિક્લેર થયો છે એમાંથી લગભગ થર્ટી થ્રી માર્ક્સ જેટલું વેટેજ રહેવાનું છે અને એ અંતર્ગત આપણે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો એટલે કે સાયકોલોજી સોશિયોલોજીના જે પ્રિન્સિપલ્સ છે એ વિશે ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છે. અને એ અંતર્ગત આપણે કાર્યાત્મકવાદના વિડીયોઝમાં હર્બર્ટ સ્પેન્સર, ઓકે, ઇમાઇલ દુર્ખીમ વગેરે જેવા જે સમાજશાસ્ત્રીઓ છે એમણે કાર્યાત્મકવાદમાં કઈ રીતે પ્રદાન કર્યું છે, કઈ કઈ થિયોરીઝ આપી છે, કઈ કઈ બુક્સ લખી છે, તો એ વિશેની ડિટેલમાં ચર્ચા કરી ચૂક્યા છે. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને વિડીયોઝ ચેક કરી લેશો. ઓકે, હવે આજના વિડીયોમાં આપણે કાર્યાત્મકવાદમાં મેલિનોવસ્કીનું પ્રદાન શું છે એના વિશે અભ્યાસ કરવાના છે અને એમનો જે ટાઈમ પીરિયડ હતો એ છે eighteen eighty four to nineteen forty two. So Malinowski એ જાણીતા માનવશાસ્ત્રી હતા. અત્યાર સુધી આપણે જોયું હતું શિક્ષકો હતા, ઓકે, તો અહીંયા એક માનવશાસ્ત્રી છે. તેમનો જન્મ અઢારસો ચોર્યાસીની સાતમી એપ્રિલે પોલેન્ડમાં થયો હતો. તો આ પણ યાદ રાખવાનું છે કે મેલિનોવસ્કી જે છે કયા દેશના હતા, માનવશાસ્ત્રી હતા, તો પોલેન્ડના. તેઓ વિજ્ઞાનના વિદ્યાર્થી હતા. તેઓએ પીએચડીની પદવીના સંદર્ભમાં ભાષા શીખવા સાહિત્યના પુસ્તકોનું વાંચન કર્યું. આ ઉપરાંત તેમણે ઇતિહાસ તથા માનવશાસ્ત્રનું પણ અધ્યયન કર્યું હતું. ઓકે, પીએચડીની ડિગ્રી મેળવવા માટે ભાષા અને ભાષા શીખવા માટે એ શું કરે છે, તો બેઝિકલી સાહિત્યના પુસ્તકોનું તેમણે વાંચન કર્યું હતું અને આ ઉપરાંત તેમણે ઇતિહાસ એટલે કે હિસ્ટ્રી અને સાથે સાથે માનવશાસ્ત્રનો પણ અભ્યાસ કર્યો હતો. મેલિનોવસ્કી કુટુંબ વ્યવસ્થા અંગે સંશોધન શરૂ કર્યું. ઈસવીસન ઓગણીસો ને ચૌદમાં તેમણે માનવશાસ્ત્રી તરીકેની કારકિર્દી શરૂ કરી. તો બેઝિકલી ઓગણીસો ને ચૌદમાં શું થાય છે, એ પોતાની કારકિર્દીની શરૂઆત કરે છે, એટલે કે પોતાના કેરિયરની શરૂઆત કરે છે. તો તમારે યાદ રાખવાનું છે કે બેઝિકલી ઓગણીસો ને ચૌદમાં તેઓ શું કરે છે, પોતાની જે કારકિર્દી છે, કેરિયર છે, એ અંગેની શરૂઆત કરે છે. આ સાથે તેમની અધ્યાપક તરીકેની કારકિર્દીની પણ શરૂઆત થઈ. તો સાથે સાથે જ્યારે તેઓ ઓગણીસો ને ચૌદના વર્ષમાં પોતે કારકિર્દીની શરૂઆત કરે છે અને એ જ સમયે બેઝિકલી એમના પ્રોફેસર તરીકેનો જે વ્યવસાય હતો, મતલબ પ્રોફેસર તરીકે પણ, અધ્યાપક તરીકે પણ એમની કારકિર્દી જે છે એ ઓગણીસોના ઓગણીસો ને ચૌદના વર્ષથી શરૂ થાય છે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે કે બેઝિકલી એમની જે કારકિર્દી છે એક પ્રોફેસર તરીકેની અને સાથે સાથે એક માનવશાસ્ત્રના ફિલ્ડની, તો એ ચાલુ થાય છે ઓગણીસો ને ચૌદના વર્ષથી.
તેઓએ વિકસાવેલી ક્ષેત્ર કાર્યની પદ્ધતિઓ ખૂબ જ ઉપયોગી છે. તેઓ પોતાના વિદ્યાર્થીઓને માનસિક સંતાનો ગણે છે અને તેથી તેઓ વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ પ્રેમથી સંકળાયેલા હતા. તો તમને પૂછાઈ શકે કે એમણે કઈ પદ્ધતિ વિકસાવી હતી, તો તમારે યાદ રાખવાનું છે ક્ષેત્ર કાર્યની પદ્ધતિઓ એમણે વિકસાવી હતી. ઓકે, સાથે સાથે અકોર્ડિંગ ટુ હિમ એ વિદ્યાર્થીઓને માનસિક સંતાનો ગણે છે. તો આ પણ સ્ટેટમેન્ટ જે છે એ અગત્યનું છે, યાદ રાખવાનું છે. ઓકે, અને તેથી તેઓ વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ પ્રેમથી સંકળાયેલા હતા. મેલિનોવસ્કીના સતત વિદ્યાર્થીઓને મેલિનોવસ્કી સતત વિદ્યાર્થીઓને મદદરૂપ થતા હતા. તેઓ પર ઉત્ક્રાંતિવાદી તથા પ્રસરણ વિદ્યાશાખાની અસર હતી. તો એમના ઉત્ક્રાંતિવાદ સાથે સાથે બેઝિકલી આપણે જો જોઈએ તો જે પ્રસરણ વિદ્યાશાખા હતી એમની પણ એની ઉપર ગ્રેટ ઇમ્પેક્ટ જે છે જોવા મળતી હતી. તેઓ માનવશાસ્ત્રી હોવા છતાં પણ તેમની ઉપર દુર્ખીમની ગાઢ અસર જોવા મળે છે. આગળ પણ આપણે દુર્ખીમ વિશે વાત કરી હતી, તો એમની જે ગાઢ અસર છે એમના વિચારોની એ બેઝિકલી મેલિનોવસ્કી ઉપર વધારે પ્રમાણમાં જોવા મળે છે. માનવની મનોવૈજ્ઞાનિક જરૂરિયાત, તેના કાર્યો અને પૂર્તિ વિશે તેઓ સતત વિચારતા હતા. તો મનોવૈજ્ઞાનિક જરૂરિયાતો સાથે સાથે માનવના કાર્યો અને પૂર્તિ, એટલે કે કેવી રીતે જરૂરિયાતોને સંતોષી શકાય એ વિશે તેઓ હંમેશા વિચારતા રહેતા હતા. સમાજની બધી જ સંસ્થાઓ એકબીજાને કઈ રીતે અસર કરે છે તથા સાતત્ય માટે કેવો ફાળો આપે છે તેઓ કાર્યાત્મકવાદીઓના મુખ્ય પ્રશ્નો હતા. તો આ બેઝિકલી જો કાર્યાત્મકવાદીઓની આપણે વાત કરીએ તો એમના મુખ્ય બે પ્રશ્ન હતા કે સમાજની જે બધી સંસ્થાઓ છે, આપણે અગાઉ પણ જોયું કે સમાજ એક સંસ્થા તરીકે, ઘણાનું કહેવું એવું છે કે સમાજ એક એકમોનો બનેલો અભિન્ન હિસ્સો છે જેઓ પરસ્પરાવલંબનથી જોડાયેલા છે. તો અહીંયા દરેકે દરેક સંસ્થા જે છે સમાજની એ એકબીજાને કેવી રીતે અસર કરે છે અને સાથે સાથે તેઓ કેવો ફાળો આપે છે, તો આ જે પ્રશ્નો છે એ બેઝિકલી કાર્યાત્મકવાદીઓના મુખ્ય પ્રશ્નો હતા. આ સંદર્ભમાં તેઓ સમાજને પરસ્પરાવલંબિત એકમોના એક માળખા તરીકે મૂલવે છે. અગાઉ પણ આપણે ચર્ચા કરી હતી. અહીંયા પણ પોતે કાર્યાત્મકવાદી હોવાથી સમહાવ જે અગાઉના સમાજશાસ્ત્રીઓ હતા એમની જે વિચારસરણી હતી એમાં એ લોકો એ માનતા હતા અને એ પણ શું ગણે છે કે સમાજને એક પરસ્પરાવલંબિત એકમ ગણે છે, એટલે કે દરેકે દરેક જે માળખું છે, એકમ છે, એ એકબીજા સાથે સંકળાયેલું છે અને એક માળખા તરીકે ગૂંથાયેલું છે એવું પોતે માનતા. મેલિનોવસ્કીએ ધર્મ, જાદુ, રાજકીય સંસ્થા, અર્થવ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, કુટુંબ અને સગાઈ સંબંધો વચ્ચેના આંતર સંબંધોનું વિશ્લેષણ કરી કાર્યાત્મકવાદ વિકસાવ્યો છે. તો તમે જોઈ શકો છો કે એમનું જે રિસર્ચ હતું, સંશોધન હતું, એ ખૂબ જ ડીપ હતું અને એમણે ધર્મ, જાદુ, રાજ રાજકીય સંસ્થાઓ, અર્થવ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, કુટુંબ, આ બધાનું વિશ્લેષણ કરી અને પછી એનું પોતાની કાર્યાત્મકવાદની જે થિયરી છે એ ડેવલપ કરી છે.
મેલિનોવસ્કીના મતે એક સંસ્થા સમાજની બીજી સંસ્થાને કઈ રીતે અસર કરે છે અને કયા પ્રકારના સંબંધોની જાળવણીમાં મદદ કરે છે, સમગ્ર અસ્તિત્વ માટે શું ફાળો આપે છે, આ બધી બાબતોની ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. તો તેઓ પણ પોતે એવું માનતા હતા કે સમાજની જે કોઈ સંસ્થાઓ છે તો એક સંસ્થા એ બીજી સંસ્થાને કેવી રીતે અસર કરે છે, ઓકે, સાથે સાથે કયા પ્રકારના સંબંધો છે, ઓકે, અને સમગ્ર જો સમાજના અસ્તિત્વની વાત કરીએ અથવા તો લોક સમાજના અસ્તિત્વની વાત કરીએ તો એ સંસ્થાઓ કઈ રીતનો ફાળો આપે છે, તો એ બધી જ બાબતો વિશે રિસર્ચ કરી, સંશોધન કરી અને એની પણ ડિસ્કશન એટલે કે ચર્ચા કરવું ખૂબ જરૂરી છે એવું પોતે માનતા હતા. મેલિનોવસ્કી સમાજને અંતઃગ્રંથિત અને પારસ્પરિક અનુકૂલિત ભાગોના બનેલા માળખા તરીકે જોવાનો પ્રયાસ કરે છે. તો આ પણ ખૂબ અગત્યનું છે. એ સમાજને અંતઃગ્રંથિત એટલે કે એકબીજા સાથે ગ્રંથથી જોડાયેલા અને પારસ્પરિક અનુકૂલિત, જે એકબીજા સાથે અનુકૂળતાથી જોડાયેલા છે એવા ભાગોના બનેલા માળખા તરીકે જોવાનો પ્રયત્ન કરે છે. મેલિનોવસ્કીએ સાંસ્કૃતિક સુગ્રંથનનો સિદ્ધાંત આપ્યો હતો. ખૂબ અગત્યનું છે, વન માર્કમાં પૂછાઈ શકે, ઓર એલ્સ આપણે એવું કહી શકીએ કે મેચિંગના ફોર્મમાં પણ પૂછાઈ શકે. ઓકે, તો મેલિનોવસ્કીએ કયો સિદ્ધાંત આપ્યો છે? સાંસ્કૃતિક સુગ્રથનનો સિદ્ધાંત આપ્યો છે. તેમના મતે સાંસ્કૃતિક તત્વો અથવા ઘટકો માનવી અને સંસ્કૃતિની જરૂરિયાતો સંતોષવા અસ્તિત્વ ધરાવે છે. એ પોતે એવું માને છે કે જેટલા સાંસ્કૃતિક તત્વો છે અથવા તો જે કોઈ ઘટકો છે જે સંસ્કૃતિની સાથે જોડાયેલા છે, તો એ માનવીની જે સાંસ્કૃતિક જરૂરિયાતો છે એ સંતોષવા માટે અગત્યનો ભાગ ભજવે છે. મેલિનોવસ્કીના મતે માનવની મૂળભૂત જરૂરિયાતો સંતોષવા વ્યવસ્થા ગોઠવાઈ છે અને તેને કારણે સાંસ્કૃતિક પ્રતિભાવો ઉત્પન્ન થાય છે. એટલે કે સમાજનું દરેક એકમ કંઈક ને કંઈક કાર્ય કરી વિવિધ કક્ષાની વિવિધ સ્તરની જરૂરિયાતોની પૂર્તિ કરે છે અને તે દ્વારા જ સામાજિક વ્યવસ્થાની જાળવણી કરે છે. પ્લસ એમનું કહેવું એવું છે કે સમાજ જે છે એકમો વડે ગૂંથાયેલું વસ્તુ છે, એટલે કે એકમોનો એક યુનિટ છે. અરે આ દરેકે દરેક એકમ જે છે કંઈક ને કંઈક કાર્ય કરે છે. ઓકે, કોઈ પણ એકમ છે, કોઈ પણ વ્યક્તિઓ છે જે સમાજ સાથે જોડાયેલા છે, કોઈ પણ એકમો છે, તો એ શું કરે છે? કંઈક ને કંઈક કાર્ય કરે છે અને વિવિધ કક્ષાની અને સાથે સાથે વિવિધ સ્તરની જે જરૂરિયાતો છે તો એ જરૂરિયાતોને પરિપૂર્ણ પણ કરે છે અને તેના જ દ્વારા સમાજની જે વ્યવસ્થા છે એ જાળવી રાખે છે. વળી માનવીની પ્રાથમિક જરૂરિયાતો સંતોષવા માટે પણ સંગઠનની જરૂરિયાત છે. ઓકે, રોટી, કપડાં, મકાન આપણે બેઝિકલી બેઝિક નેસેસિટી તરીકે ગણાવી શકીએ, તો એમના મતે જો એને પણ આપણે સંતોષવી હોય તો સંગઠન ખૂબ જરૂરી છે. માનવીની પ્રાથમિક જરૂરિયાતો અને ગૌણ જરૂરિયાતોને પરિપૂર્ણ કરવા માટે સમાજમાં અનેકવિધ વ્યવસ્થાઓ વિકસે છે. માનવની જૈવિક અર્થાત અર્થાત માનસિક જરૂરિયાત અને ગૌણ જરૂરિયાત હોય છે. તો શું કહે છે કે જે પ્રાથમિક જરૂરિયાતો છે એ અને જે માનસિક જરૂરિયાતો, કે જેને આપણે ગૌણ જરૂરિયાત તરીકે પણ ઓળખી શકાય ઓળખી શકીએ. તો આ બધી બધી વ્યવસ્થાઓ જે છે, જરૂરિયાતો છે, એ પરિપૂર્ણ પરિપૂર્ણ કરવા એટલે કે એને ફૂલફિલ કરવા માટે સમાજમાં ઘણી બધી વ્યવસ્થાઓ જે છે એ આકાર પામે છે. આ જરૂરિયાત સંતોષવા માટે સમાજ સંચારના સાધનો સહકાર અને સંઘર્ષ કરે છે. ભાષા, ધોરણો, નિયમો અને સામાજિક નિયંત્રણોનો વિકાસ કરે છે. મેલિનોવસ્કીના મતે સમાજ એ સુગ્રંથિત સંકલિત રચનાતંત્ર છે અને સમાજશાસ્ત્રીનું કાર્ય સમાજના દરેક અંગના કાર્યો અને જરૂરિયાતોને શોધી કાઢવાનું છે. તો જે કોઈ પણ જરૂરિયાતો છે, તો એ જરૂરિયાતને સંતોષવા શું થાય છે કે જે સમાજ છે એ સાધનો, સહકાર અને સંઘર્ષ કરે છે. સાથે સાથે એને સંઘર્ષ થવાથી અથવા તો એ જરૂરિયાતોની પૂર્તિ માટે ભાષા, ધોરણો, નિયમો અને સામાજિક નિયંત્રણોનો પણ ઓટોમેટિકલી એમાંથી શું થાય છે? વિકાસ થાય છે. અને એમના મતે સમાજ એક શું છે? રચનાતંત્ર છે. ઓકે, સુગ્રંથિત સંકલિત રચનાતંત્ર છે, એટલે કે ખૂબ વ્યવસ્થિત રીતે એકબીજા સાથે જોડાણ ધરાવતું રચનાતંત્ર છે. સમાજશાસ્ત્રીનું કાર્ય સમાજના દરેક અંગના કાર્યો અને જરૂરિયાતોને શોધી કાઢવાનું છે. અને પોતે એવું માને છે કે જે સમાજશાસ્ત્રીઓ છે તો એનું કાર્ય શું છે? તો સમાજના દરેકે દરેક અંગ જે છે એના જે કાર્યો છે તે અને સાથે સાથે એની નીડ એટલે કે જરૂરિયાતોને શોધી કાઢવી, કે કયા ગ્રુપ, કયા એકમને કઈ માહિતી ઓર એલ્સ કઈ વસ્તુની જરૂરિયાતો છે એ શોધી કાઢવાનું કાર્ય જે છે એ સમાજશાસ્ત્રીનું છે. હવે ઇમ્પોર્ટન્ટ બુક્સ ઓફ મેલિનોવસ્કીની આપણે વાત કરીએ તો The Family Among Australian Aborigines, Argonauts of the Western Pacific, Myth in Primitive Primitive Psychology, Coral Gardens and Their Magic, Magic Science and Religion. તો આ તમારે બુક યાદ રાખવાની છે. The Family Among Australian Aborigines, Argonauts of the Western Pacific, Myth in Primitive Psychology, Coral Gardens and Their Magic and Magic Science and Religion. Okay, તો બેઝિકલી જો આપણે વાત કરીએ મેલિનોવસ્કીની, તો એમણે શું કીધું છે? સુગ્રંથનો સિદ્ધાંત આપ્યો છે, એટલે કે સમાજના દરેકે દરેક એકમો જે છે એ એકબીજા સાથે જોડાયેલા છે અને સહ અસ્તિત્વ ધરાવે છે. હવે આપણે જોઈએ કાર્યાત્મકવાદમાં રેડક્લિફ બ્રાઉનનું શું પ્રદાન છે. તો રેડક્લિફ બ્રાઉનની આપણે વાત કરીએ તો એમનો સમયગાળો છે eighteen eighty one to nineteen fifty five. તો માનવશાસ્ત્રી રેડક્લિફ બ્રાઉને રચનાતંત્રી કાર્યાત્મવાદમાં મહત્વનું પ્રદાન આપ્યું છે. તેમનો જન્મ સત્તરમી જાન્યુઆરી અઢારસો એક્યાસીના રોજ ઇંગ્લેન્ડમાં થયો હતો. તો આ પણ યાદ રાખવાનું છે કે બેઝિકલી જો આપણે રેડક્લિફ બ્રાઉનની વાત કરીએ તો એમનો જન્મ જે છે એ સત્તરમી જાન્યુઆરી અઢારસો એક્યાસીના રોજ ઇંગ્લેન્ડમાં થાય છે. બાળપણમાં તેઓએ સખત કાર્ય કરવું પડ્યું હતું. તેઓ તબીબી વિજ્ઞાનના કોર્સમાં જોડાયા હતા. ત્યારબાદ તેઓ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં દાખલ થયા હતા. તો પહેલાં એ મેડિકલ ફિલ્ડમાં એડમિશન લે છે અને ત્યાર પછી એ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં જોડાય છે.
માનવશાસ્ત્રના અભ્યાસ માટે મદદ મળતા તેમણે આંદામાનના ટાપુઓ પર જઈ સઘન ક્ષેત્ર કાર્ય કરી અને અભ્યાસ કર્યો હતો. તો આ ખૂબ અગત્યનું છે કે માનવશાસ્ત્રનો અભ્યાસ કરવા માટે એ શું કરે છે કે મદદ મળે છે ને એટલા માટે આંદામાનના જે ટાપુઓ છે ત્યાં જઈને એ પોતે અભ્યાસ કરે છે. સાથે સાથે તેમણે અનેકવિધ સંશોધનાત્મક અભ્યાસો પણ કર્યા હતા. તેમણે પોતાની જીવનશૈલી વિશિષ્ટ રીતે તૈયાર કરી હતી, જેથી તેઓ સમયનો મહત્તમ ઉપયોગ કરી શક્યા હતા. તેમના વિચારો કાર્યાત્મકવાદી છે. તો એ શું કરે છે કે અનેકવિધ સંશોધનાત્મક અભ્યાસો એટલે કે મલ્ટિપલ રિસર્ચ જે છે એ એમણે કર્યું હતું. માનવશાસ્ત્ર અને સમાજશાસ્ત્રની સંયુક્ત અસર તેમના અભિગમમાં જોવા મળે છે. તો બેઝિકલી અહીંયા આપણે બે જે શાસ્ત્ર છે, એક છે માનવશાસ્ત્ર અને એક છે સમાજશાસ્ત્ર, તો એ બંનેની જે સંયુક્ત અસર છે એ આપણે ક્યાં જોઈ શકીએ છીએ? તો રેડક્લિફ બ્રાઉન ઉપર અને એમના જે અભિગમ છે, એમના પોઈન્ટ ઓફ વ્યૂ છે, એમાં જોઈ શકીએ છીએ. માનવશાસ્ત્ર અને સમાજશાસ્ત્રની સંયુક્ત અસર તેમના અભિગમમાં આપણે જોઈ શકીએ છીએ. દુર્ખાઈમના વિચારોથી તેઓ ઘણા જ પ્રભાવિત થયા હતા. તો આપણે યાદ રાખવાનું છે કે બેઝિકલી જે ઇમાઇમ દુર્ખીમના જે વિચારો હતા એમનાથી એ પોતે ઘણા ઇમ્પ્રેસ થાય છે. તેમણે સાંસ્કૃતિક સુગ્રથનની વાત કરી. તેમના મતે સમાજની બધી જ બાબતો સમાજને મદદરૂપ થાય છે અને સમાજને સંતુલિત રાખે છે. તો અગેન એઓ પણ પોતે સમાજની બાબતો પર ભાર મૂકે છે. તેઓ કહે છે કે દરેકે દરેક જે બાબતો છે, ઓકે, એ સમાજને સંતુલિત રાખે છે, સમાજનો અભિન્ન ભાગ છે અને સમાજને મદદરૂપ પણ થાય છે. તેમણે માનવશાસ્ત્ર અને સમાજશાસ્ત્રને સાથે રાખીને અભ્યાસ કર્યો હતો. તેમણે સમાજનો વૈજ્ઞાનિક અભ્યાસ કરી અનેક પ્રયાસો અભ્યાસો હાથ ધર્યા હતા. ઓકે, વૈજ્ઞાનિક ઢબે મતલબ ચોક્કસ નિયમો પ્રિન્સિપલ્સને આધારે એ શું કરે છે? અભ્યાસ કરે છે અને નિયમો બનાવે છે. બ્રાઉનના મતે જૈવિક વ્યવસ્થાઓમાં રૂપશાસ્ત્ર, શરીરશાસ્ત્ર અને ઉત્ક્રાંતિ મહત્વના છે. સમાજમાં માનવ એ મહત્વનું એકમ છે અને સ્વાભાવિક રીતે એકબીજા સાથે સુગ્રથિત રહી તે પોતાના રચનાતંત્રની જાળવણી કરે છે. પ્લસ અહીંયા તેઓ માનવને સૌથી વધુ ભાર મૂકે છે, એટલે કે માનવ ઉપર ભાર મૂકે છે અને તેઓ કહે છે કે સમાજનું જો કોઈ એક મહત્વનું એકમ હોય તો એ છે માનવ, અને એ શું કરે છે? એકબીજા સાથે લિંક થઈને એક રચનાતંત્ર બનાવે છે અને સાથે સાથે એની જાળવણી પણ કરે છે, એનું મેન્ટેન પણ કરે છે અને એમાં રહીને પોતાનું જીવન જે છે એ જીવે છે. બ્રાઉનના મતે સંશોધકે સમગ્ર સમાજમાં સુગ્રથન કયા છે તે જાણી લેવા જોઈએ. રેડક્લિફ બ્રાઉન સમાજને સજીવ તંત્ર માને છે. તો આ પણ યાદ રાખવાનું છે કે રેડક્લિફ બ્રાઉન જે છે એ સમાજને શું માને છે? તો સજીવ તંત્ર માને છે.
તેમના મતે તંત્રના દરેક ભાગ તંત્રને જાળવવા માટે ફરજ બજાવે છે. દરેકે દરેક ભાગ છે, જે તંત્ર છે, ઓકે, જે સિસ્ટમ છે, એની સાથે સંકળાયેલા દરેકે દરેક યુનિટ એ એકબીજા સાથે જળવાઈ રહે, એકબીજા સાથે સાતત્ય રહે એટલા માટે એકબીજાની શું કરે છે, મતલબ એ પોતપોતાની ફરજો બજાવે છે. આ તંત્ર વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા એકમો છે. ઓકે, જે સમાજની રચના થઈ છે, જે એકમો એમાં ગોઠવાયેલા છે, એ એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા છે. સુગ્રંથન, સ્થિરતા અને જાળવણી માટે રચના તંત્રના વિવિધ ભાગો પોતાનું પ્રદાન કરે છે. બ્રાઉનના મતે સામાજિક સ્વરૂપ સ્થિર છે, પરિવર્તનથી સાતત્ય પૂરતું નથી, પરંતુ સામાજિક પ્રણાલિકા ચાલુ રહે છે. તો આ પણ યાદ રાખવાનું છે કે રેડક્લિફ બ્રાઉન એવું કહે છે કે સામાજિક સ્વરૂપ એટલે કે જે સમાજનું સ્વરૂપ છે એ ભલે સ્થિર છે, એટલે કે કોન્સ્ટન્ટ છે, પરંતુ પરિવર્તનથી સાતત્ય પૂરતું નથી અને સામાજિક પ્રણાલિકા છે એ તો ચાલુ જ રહે છે. પરિવર્તન આવે છે તો સામાજિક સ્વરૂપ એનું સ્થિર છે, પરંતુ સમાજમાં જે આવતું પરિવર્તન છે એને કારણે જે પ્રથા છે, જે પ્રણાલી છે એ હંમેશા શું છે, ચાલુ રહે છે, કે એટલે કે કન્ટિન્યુઅસ મોમેન્ટમાં રહે છે, કન્ટિન્યુઅસ રહે છે. Important books of Radcliffe Brown તરફ આપણે નજર કરીએ તો the Andaman આયર્લેન્ડ્સ આયર્લેન્ડર્સ, તો આ જરૂરી છે, યાદ રાખવા જેવી છે, કારણ કે આપણે ડિસ્કશન કર્યું કે અંદમાનના ટાપુ ઉપર જઈને વિશિષ્ટ પ્રકારનો અભ્યાસ કરે છે. Structure and function of primitive society, એટલે કે જે અગાઉની સોસાયટી હતી પ્રિમિટિવ સોસાયટી, તો એ અંગેનું ફંક્શન અને structure. Technological interpretation, necessary conditions of existence, તો આ ચારે ચાર બુક અગત્યની છે. The Andaman Islanders, structure and function of primitive society, technological interpretation અને necessary conditions of existence. Existence એટલે કે હયાતી, હોવું. ઓકે, તો આશા રાખું છું કે આજના વિડીયોમાં જે આપણે ડિસ્કશન કરી એમાં તમને સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વિડીયોની વધુ અપડેટ્સ મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.